કેમ છો વાલા ગુજરાતી મિત્રો? મિત્રો, ફરી એકવાર તમારું ચેતન ધંધુકિયા યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તો મિત્રો, તમે અત્યારે જોઈ રહ્યા છો, આ છે Rajkot જિલ્લાની આજી ડેમ ચોકડી પાસે ભરાતી રવિવારી બજાર. અને મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયા લાખોની સંખ્યામાં લોકોની ભીડ ઉમટી પડે છે. અને અહીંયા આપણા ઘરથી લઈને કારખાના સુધીની વસ્તુ, એટલે કે તમારે કોઈ પણ ઘરની વસ્તુ જોતી હોય, સેટી હોય, પલંગ હોય, ફ્રીજ હોય કે અન્ય કોઈ પણ હીટર હોય, કુલર હોય, ગમે તે વસ્તુ ઘરની આપણી અહીંયા આ રવિવારની બજારની અંદર આપણને જોવા મળે છે. તથા મિત્રો, લેપટોપની એસેસરીઝ, મોબાઈલ એસેસરીઝ અને અન્ય કપડાં, અત્યારે શિયાળો છે તો જેકેટ અને બીજી ઘણી બધી એવી નાઇટ ડ્રેસ અને અન્ય એવા ઘણા બધા કપડાં હોય છે જે આપણા દૈનિક જીવનમાં કામ આવે અને સસ્તા ભાવે આપણને આ રવિવારી બજારની અંદર આપણને મળે છે. તો મિત્રો, ચાલો જોઈએ આજની આ રવિવારી બજાર. અને આની બાજુમાં તમે જોઈ શકો છો, આ છે આજી ડેમ અને આજી ડેમના અત્યારે ઘણા બધા લોકો ત્યાં એન્જોય કરી રહ્યા છે. તો મિત્રો, તમે વિડીયોને અંત સુધી જોતા રહો અને માહિતી મેળવો. તો મિત્રો, આલીકોરની સાઈડ આપણે નજર નાખીએ તો તમે જોઈ શકો છો, અહીંયા કેટલા બધા હજારોની સંખ્યામાં મોબાઈલના કવરિયા તમને જોવા મળે છે. તો મિત્રો, આ મોબાઈલના કવરિયા ફક્ત ને ફક્ત તમને 10 રૂપિયાની અંદર, કે જે આપણે તમે બજારમાં લેવા જાઓ તો તેની કિંમત ઓછામાં ઓછી 100થી 150 રૂપિયા હોય છે. પણ આ રવિવારી બજારની અંદર તમને મનપસંદ આવે એવા તમારે ગોતી, અહીંયા એક આનું મેઇન મુખ્ય જે લોચો છે તે આપણે ગણીએ તો આમાં એવું છે કે આપણે ગોતીને અને ફીંદીને લેવું પડે છે. આની અંદરથી તમને 10 રૂપિયાની અંદર બધી વસ્તુ મળી જાય છે, પણ તમારે આ બધું ફંફોડવું પડે છે ત્યારે તમને મળે છે. અને તમે આ જ વસ્તુ જો તમે બજારમાં લેવા જાઓ તો તમને 100થી 150 રૂપિયાની અંદર મળે છે. પણ રવિવારી બજારની અંદરની આ ખાસિયત છે કે તમને આ બધી વસ્તુ છે ને 10-10 રૂપિયાની અંદર મળે છે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા લોકો લૂંટ મચાવી રહ્યા છે કે આ રવિવારી બજારની અંદરથી ફક્ત ને ફક્ત 10 રૂપિયાની અંદર તમને આવી બધી વસ્તુ મળે છે. પણ મિત્રો, આની એક ખરાબ વસ્તુ એ છે કે તમે જો આ વસ્તુ કોઈ ખરીદી અને તમે તેને ઘરે લઈ ગયા અને તે કદાચ બંધ કે કોઈ એવી ખરાબ નીકળી, કોઈ વસ્તુનો પાર્ટ્સ કામ નથી કરતો, સમજો કે તમે આ રવિવારી બજારની અંદરથી કોઈ લેપટોપ કે કોઈ મોબાઈલ પરચેસ કર્યો, તો મિત્રો, એ મોબાઈલનું કંઈ નક્કી હોતું નથી કે તમે ઘરે લઈ ગયા પછી એ મોબાઈલ ચાલુ હોય કે બંધ હોય, એનું કંઈ નક્કી નથી હોતું. એ તમારા નસીબ પર આધાર રાખે છે કે તમે કેવી રીતે. આ બહુ મોંઘી વસ્તુ આપણે ખરીદતા પહેલાં 100 વાર વિચાર કરવો પડે. બાકી 10-10 રૂપિયાના કવરિયામાં, એટલે કે મોબાઈલના કવરમાં એવી કંઈ વાંધો આવતો નથી. પણ મિત્રો, મોંઘી વસ્તુ લેતી પહેલાં એકવાર ધ્યાન રાખવું, ચકાસી લેવું, તેવી હું તમને એક જાણકારી આપું છું. તો મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો કે પોતપોતાની રીતે, એટલે કે લોકો જે જરૂર હોય પોતાની જે ગોતવા આવ્યા હોય તે પોતપોતાની રીતે મશગુલ થઈને અત્યારે લોકો ગોતી રહ્યા છે.
તેને આની અંદરથી ઘણી બધી એવી વસ્તુ જે ન જોઈ હોય તેવી તમને અહીંયા જોવા મળે છે. તો મિત્રો, તેનો આપણે એક તમને નમૂનો આપી દઈએ કે અહીંયા કેવી કેવી વસ્તુ જોવા મળે છે. તો મિત્રો, તમે અહીંયા કેમેરાની અંદર જોઈ શકો છો કે જો ટીવીના રિમોટ હોય, જે આપણા કદાચ ટીવી ચાલુ હોય છતાં પણ ટીવી બંધ થઈ ગઈ હોય અને તેના રિમોટ જોતા હોય તો અહીંયા તમને રિમોટ મળી જશે. ઓલ્ડ એટલે કે જૂના જે રેડિયો ટીવી હોય, બેન્જો, તમે જોઈ શકો છો મિત્રો, એવી ઘણી બધી વસ્તુ છે જે તમને અહીંયા મળી જાય છે. તો મિત્રો, તમે અત્યારે કેમેરાની સામે જોઈ રહ્યા છો કે લાખો લોકો, હજારો લોકો અહીંયા ત્યાં હરફર હેરાફેરી પોતાની કરી રહ્યા છે, વાહનોની સગવડ માટે ગોતી રહ્યા છે. તમે માલિકો નજર નાખો તો તમે જોઈ શકો છો મિત્રો, ટેબલ છે, ખુરશી છે, કબાટ છે અને લોકો પોતાના વાહનમાં તેના જે સામાન ખરીદો હોય તે પોતાની રીતે વાહનમાં સગવડ કરીને ટ્રાન્સફર માટે લોકોની ગોતતા હોય છે, લોકોની જરૂરત હોય છે તેને ગોતતા હોય છે. અને મિત્રો, આ રવિવારી બજારની એક ખાસિયત છે કે અહીંયા તમને કોઈ પણ વસ્તુ એટલે કે ઘરની સામગ્રી સાથે તમને અહીંયા લીંબુ શરબત, સોડા, ખાણીપીણી એવી બધી તમને તથા છાશનું પણ વેચાણ અહીંયા થાય છે. અને બધા લોકોનું આ રવિવારી બજારની અંદર ચાલે છે. બધા લોકો પોતપોતાનો અહીંયા ધંધો કરી શકે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો અને આની બાજુમાં તમે જુઓ તો આજી ડેમ પણ આવેલો છે. અહીંયા તમે જોઈ શકો છો કેમેરાની સામે આ સીન મેં રિપીટ બતાવ્યો તમને. આ છે આજી ડેમનો સીન અને અહીંયા હાથીધરાવાળા મેલડીમાનું મંદિર પણ આવેલું છે. તો મિત્રો, આ તરફ નજર નાખીએ તો આ છે આજી ડેમના જે કાંઠાનો વિસ્તાર કે જ્યાં ઉપર રસ્તો છે ચાલવાનો, તે આ વિસ્તાર છે. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા નાના બાળકો માટે ખાસ સસ્તા ભાવે સાયકલનું વેચાણ થઈ રહ્યું છે. અહીંયા નવી સાયકલની કિંમત પણ તમને સસ્તામાં મળી જાય તેવી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા સાયકલનું સાથે બહેનો માટે ચંપલ અને ભાઈઓ માટે જો તમારે સાયકલ લેવી હોય તો સાયકલ પણ લઈ શકે છે. અને મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે આ છે કાચના રકાબી અને કાચના વાસણો. તમને અહીંયા સારા એવા કાચના વાસણો પણ તમને જોવા મળે છે. તો મિત્રો, મેં તમને જે રીતે વાત કરી હતી કે છાશનું વેચાણ પણ અહીંયા થાય છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આ બાપા અત્યારે તે છાશ વેચે છે અને લોકોની તરસ બુઝાવે છે. અને આ ઉનાળામાં આપણને ફાયદો કરે છે, કારણ કે આ રવિવારી બજારમાં તમે થાકી ગયા હોય તો તમે છાશ ને એવું કંઈ ઠંડુ પીવો તો તમને થાક પણ તમારો ઉતરી જાય છે. તો મિત્રો, આવી છે આ રાજકોટની રવિવારી બજાર. તો મિત્રો, હું તમને બીજી એક આ રાજકોટની રવિવારી વિશે માહિતી આપું કે જ્યારે તમે આ રવિવારીમાં આવો ત્યારે તમારી સાથે એક થેલી રાખવી અથવા તો મોટો થેલો રાખવો, જેનાથી તમે આવી વસ્તુ તમારી સાથે ઝીણેથી નાનેથી મોટી વસ્તુ તમે તમારી સાથે સાચવી શકો. કારણ કે આ રવિવારી બજારની અંદર જૂનો વસ્તુ હોય છે, તેની સાથે તમને કોઈ જબલા આપવામાં આવતા નથી, કારણ કે જબલા ઉપર તો પ્રતિબંધ રાખવામાં આવ્યો છે. તો મિત્રો, તમારે આ રવિવારી બજારની અંદર તમને આવા સ્પીકર પણ જોવા મળશે. હોમ થિયેટરના જો તમારે સ્પીકર ખરાબ થઈ ગયા હોય તો તમને એ સ્પીકર પણ જોવા મળશે. અને બીજી ઇલેક્ટ્રોનિકની વાત કરીએ તો મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે કેમેરાની સામે કે અહીંયા ઇલેક્ટ્રિક ઘણા બધા એવા સાધનો છે કે જે આપણા દૈનિક જીવનમાં આપણને કામ આવતા હોય.
અને ખાસ તો મિત્રો, ખેડૂત મિત્રો છે તેના માટે અહીંયા તેની ખેતી કામ કરવા માટે ખેતીમાં જો જરૂર પડતી હોય તેવી લાઇટો પણ તમને અહીંયા એલઈડી કે જે આપણે રાતે વાહુ જતા હોય ત્યારે તમારી માટે ખાસ એવી એલઈડી લાઇટો પણ તમને અહીંયા જોવા મળશે. અને ખેતીને લગતી કદાચ અહીંયા આ રવિવારની બજારની અંદર જો તમને કોઈ પણ વસ્તુ ન મળતી હોય તો તમે આ રવિવારની બજારની અંદરથી તમે મેળવી શકો છો. કદાચ અહીંયા તમને કોઈ પણ વસ્તુ મળી જાય. તો મિત્રો, તમે અત્યારે કેમેરાની સામે જોઈ શકો છો કે ઘણા બધા એવા સાધનો છે જે આપણા દૈનિક જીવનમાં આપણને કામ આવતા હોય. તો બસ મિત્રો, આજના વિડીયોની અંદર આટલું જ. તો મિત્રો, હું આશા રાખું છું કે તમને મારો આ વીડિયો પસંદ આવ્યો હશે. તો મિત્રો, જો આ વિડીયોની અંદર કોઈ પણ જગ્યાએ માહિતી આપવામાં અને અન્ય કોઈ જગ્યાએ જો ભૂલ થઈ હોય તો મિત્રો માફ કરશો અને કોમેન્ટમાં જણાવશો કે આ જગ્યાએ ભૂલ થઈ. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો આભાર. અને મિત્રો, આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, તમને અમારી આ યુટ્યુબ ચેનલની અંદર આવી ઘણી બધી માહિતી જે આપણા દૈનિક જીવનને લગતી હોય છે કે આપણા દૈનિક જીવનને જે કામ આવતી હોય છે તેવી ઘણી બધી માહિતી તમને અમારી આ યુટ્યુબ ચેનલ પર જોવા મળશે. તો મિત્રો, વધારે માહિતી જોવા માટે નીચે જે લાલ કલરનું બટન છે સબસ્ક્રાઈબ બટન, તે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને નીચે જે અંગૂઠાનું નિશાન છે લાઇકનું, તે લાઇકને દબી દેજો. તો મિત્રો, thank you, video જોવા બદલ તમારો આભાર અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરવા વિનંતી. Thank you મિત્રો, વિડીયોને જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.